નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાતરાની રેસીપી. પાતરાની રેસીપીમાં આજે આપણે બનાવીશું તેલ અને પાણીના પાતરા. તો ચાલો બનાવીએ આજની રેસીપી તેલ પાણીના પાતરા. અડધી ટીસ્પૂન બેકિંગ સોડા, એક ચમચી તેલ અને આંબલી અને ગોળનો રસો. અત્યારે આપણે બધો જ નાખી દઈએ. એક નાની વાટકી છે. બધું જ આપણે મિક્સ કરી લઈએ. વધારે જરૂર પડશે તો આપણે પાણી એડ કરીશું. પાણી તો નાખવું જ પડશે, કારણ કે આને આપણે થોડું મીડિયમ થીક રાખવાનું છે. બધું મિક્સ કરી લઈએ.
આપણે પાણી ઉમેરતા જઈએ અને લોટ તૈયાર કરતા જઈએ. પાણી પાતરા, તેલ પાણીના પાતરા એ બહુ વર્ષો જૂની વાનગી છે ને ક્યારેક એ પણ બનાવી શકાય. ઘણી વખત આપણે એમ થાય કે આપણે ઢોકળિયાનો કે સ્ટીમરનો ઉપયોગ નથી કરવો તો આ રીતે પણ બનાવી શકાય. તેલ પાણીમાં પણ સરસ બને છે અને ઓછા વાસણોથી બની જાય છે. એટલે ટેસ્ટમાં તો સ્ટીમરમાં બનાવેલા પાતરા હોય ને એવા જ બને છે, પણ નવી રીતે બને થોડા. એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ એ લોટની અંદર મસાલા સારી રીતે ભળી જાય. બેટરને થોડું પાતળું કરીએ, વધારે ઘાટું છે. બસ એક ચમચી પાણી ઉમેરીએ. આ બેટર આપણે એવું રાખવાનું છે કે હાથેથી આપણે પાનની ઉપર લોટને ફેલાવી શકીએ, એટલું થીક રાખવાનું છે. વધારે પાતળું પણ નહીં અને વધારે જાડું પણ નહીં, એટલે પાન ઉપર સરસ રીતે ફેલાઈ શકે. થોડું પાણી એડ કરું છું, બીજી એક ચમચી. અંદર આપણે સૂજી નાખેલી છે એટલે પાણીને શોષી લેશે. જુઓ, તેલ પાણીના પાતરા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આની અંદર તમે મનપસંદ તમારો મસાલો પણ નાખી શકો. કોઈને લસણ પસંદ હોય તો લસણ નાખી શકે, આદું નાખી શકાય, વધારે તીખાશ જોઈતી હોય તો લીલા મરચાં અને લાલ મરચાંની ભૂકી પણ વધારે નાખી શકાય. પંદર મિનિટ પછી આપણે હવે થાળી લઈ લઈએ. બેટર આપણું તૈયાર છે. આટલું થીક રાખવાનું છે. સારી રીતે ફરીથી મિક્સ કરી દઈએ. મસાલો તૈયાર થઈ ગયા પછી હવે આપણે પ્લેટ લેશું અને તેની ઉપર આપણે પાન મૂકીશું. પાનને આપણે વચ્ચેથી કાપી લઈશું આ રીતે.
બે ભાગ કરી લેશું અને હવે આપણે લોટ ચોપડશું. લોટ હાથેથી ફેલાય તેવો જ રાખવાનો છે. જોઈ શકાય છે, પરફેક્ટ લોટ બન્યો છે આપણો. અને હવે આપણે રોલ વાળી લેશું. આ રીતે એકદમ નાના નાના બનશે અને ચડી જશે તરત. જો આ રીતે એકમાંથી બે ભાગ કરવાના પાનના અને ત્યાર પછી અડધા અડધા જે પાન હોય ને તેના આ રીતે આપણે કરતા જવાના. બીજું પણ બતાવું છું. ફરીથી એ જ પ્રોસેસ, લોટને પાન ઉપર ચોપડી દેવાનો. નસવાળા ભાગ ઉપર જ ચોપડવાનો છે, લીસી લીસો ભાગ નીચે રાખવાનો છે પાનનો. મને પ્લેટફોર્મ ઉપર પસંદ નથી એટલે હું આ રીતે થાળીમાં કે પાટલા ઉપર જ કરું છું. જો મોટા પાન હોય તો મોટી થાળી લેવાની ને નાના નાના હોય તો રોટલી વણવાનો પાટલો પણ ચાલે. હવે આપણે વાળી લઈએ. આ પાન થોડું તૂટી ગયું છે, એને પણ આપણે આ રીતે લઈ લેશું. જો, અને સીલ કરી દેશું. જો, બધા જ વીંટા આ રીતે આપણે વાળી લઈએ. પાતરા માટેના વીંટા તૈયાર થઈ ગયા છે. ગેસ ઉપર આપણે પેન ચડાવેલું છે અને ગેસને શરૂ કરેલો છે. હવે આપણે બે ચમચી તેલ એડ કરી દઈએ અને તેલને આપણે પૂરા ફેનના તળિયામાં ફેલાવી દઈએ. અને હવે રોલને આપણે મૂકી દઈએ અને હવે આપણે કૂક થવા દઈએ. બધા જ રોલ ગોઠવી દીધા પછી ગેસને આપણે મીડિયમથી લો કરી દીધો છે અને હવે આપણે ઢાંકણ ઢાંકી દઈએ. બેથી ત્રણ મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી અને સાઈડ પલટાવી લઈએ. બધા જ રોલને આ રીતે આપણે પલટાવી દઈએ.
અને ફરીથી ઢાંકણ ઢાંકી દઈએ. હજી ત્રણ મિનિટ પછી આપણે ફરીથી ખોલી લઈએ અને બીજી સાઈડ પણ આપણે ચડી ગયા છે કે નહીં તે જોઈએ. જો, બીજી સાઈડ પણ ક્રિસ્પી થઈ ગયા છે. ફરીથી આપણે જે પહેલી વખત જે સાઈડ ફેરવી હતી ને એ સાઈડ આપણે રાખી દઈએ. આમાં ધીમો તાપ રાખવાનો છે, ફૂલ સ્પીડ નથી રાખવાનો, એટલે અંદરથી પણ ચડી જાય અને ઉપરથી ક્રિસ્પી બની જાય. હવે આપણે પાણીના છાંટણા નાખીશું, માત્ર થોડા, અને ફરીથી આપણે ઢાંકી દઈશું. મિનિટ પછી ફરીથી આપણે ઢાંકણ ખોલીએ. પાણી નાખ્યા પછી આપણે ત્રણ મિનિટ માટે રાખ્યા હતા. ફરીથી સાઈડ ચેન્જ કરી લઈએ. જુઓ કેટલા સરસ કૂક થઈ ગયા છે. ફરીથી આપણે બેથી ત્રણ મિનિટ રાખી મૂકીએ. હવે આપણે ઢાંકણ ખોલી અને ચેક કરીએ કૂક થઈ ગયા છે કે નહીં. આ રીતે જો ચપ્પુ ક્લીન બહાર આવી રહ્યું છે. બધા જ રોલ એકદમ સારી રીતે શેકાઈ ગયા છે. જો, ગેસને આપણે બંધ કરીએ અને હવે આપણે સર્વિંગ કરીશું. તેલ પાણીના પાતરાની હવે આપણે સર્વિંગ કરીશું. તેના માટે એક પ્લેટ લીધી છે. આ રીતે બધા પાતરા ગોઠવી દેવાના, જેટલા સર્વ કરવા હોય તેટલા. ઉપર આપણે થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું, ખૂબ જ ટેસ્ટી લાગશે. ખાટા મીઠા તો છે જ, પણ સાથે ઉપરથી ચાટ મસાલાનો ટેસ્ટ જ અલગ આવશે. થોડી કોથમરી અને સફેદ તલ. તૈયાર છે ગરમ ગરમ તેલ પાણીના પાતરા. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.